નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં 2018માં કાચા કામનુ સર્વે કરેલા આવાસોના લાભાર્થીઓના મકાનો મંજૂર થયેલ હોવા છતાં નામો કમી કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ અંતર્ગત 2018માં જે કાચા આવાસોનું સર્વે થયેલું હતું અને જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયત દ્વારા 6થી 7 વાર ડોક્યુમેન્ટ તથા સ્થળનું સર્વે કર્યા બાદ આવાસો મંજૂર થયેલા હતા. તેમ છતાં નવી ગાઈડલાઈન આવતા મંજૂર થયેલ લાભાર્થીઓની યાદીમાંથી મળવાપાત્ર લાભાર્થીઓની યાદીમાંથી મળવાપાત્ર લાભાર્થીઓના નામ કમી કરવામાં આવતા આજરોજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સચોટ તપાસ કરી લાભાર્થીઓને લાભ મળે તેવી માંગ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ, વોર્ડના સભ્યો અને ગામના આગેવાનોની મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. હવે જોવું રહ્યું કે મંજૂર થયેલ આવાસો મંજૂર કર્યા કેમ અને રદ કર્યા કેમ અને કોના ઇશારાથી રદ કરવામાં આવેલ છે અને ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કાચા આવાસોવાળા લાભાર્થીઓને લાભ આપવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે અને ભારત સરકારની યોજના નિષ્ફળ નીવડશે તે જોવું રહ્યું. દાહોદ જિલ્લાના વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સચોટ તપાસ કરી લાભાર્થીને લાભ મળે તેવી નમ્રપૂર્વક વિનંતી કરવામાં આવી. મારી સાથે તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, વોર્ડના સભ્યશ્રીઓ તેમજ તમામ ગામના આગેવાનો જોડાયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની.